પોરબંદર જનસેવા કેન્દ્રમાં કેટલીક પ્રકારના ફોર્મ મળતા નથી તે હકીકત સામે આવી. વહેલી સવારથી લાઈનમાં ઊભા રહ્યા બાદ કહે છે ફોર્મ કેટલીક પ્રકારના અમારી પાસે નથી, દુકાને મળે છે. બાર ઝેરોક્ષની દુકાનના ઊંચા પૈસા આપીને લેવા પડે છે તે હકીકત આવી સામે. પોરબંદર જનસેવા કેન્દ્રમાં લોકોને પીવા માટે પાણીની પણ વ્યવસ્થા નથી. જનસેવા કેન્દ્રમાં ફોર્મ ન મળવાના લીધે મોંઘાદાટ ફોર્મ લેવા પડે છે. જે ફોર્મ મફત મળે છે તે ફોર્મના 20થી 50 લઈને રૂપિયા ચૂકવવા પડે છે. જનસેવા કેન્દ્રમાં શૌચાલય અને પીવાના પાણીનો પણ અભાવ છે. લોકો ત્રાહિમામ પોકારે છે. જનસેવા કેન્દ્ર માત્ર બે કર્મચારીઓએ પણ કોમ્પ્યુટર ઓપરેટરના ભરોસે કોઈ અધિકારી ન હોવાને લીધે કામ તાત્કાલિક મળવું જોઈએ તે 4 કે 5 ધક્કા ખાવાથી મળે છે. જનસેવામાં ફોર્મ ના હોવાથી બહાર ઝેરોક્ષની દુકાને તગડી રકમ ચૂકવી ફોર્મ ખરીદી કરવા પડે છે. તેમજ જનસેવાની અંદર સિક્યોરિટી ગાર્ડ નથી રાખેલા.
મારું નામ મનીષ.
ક્યાં ગામથી?
ગરેજથી.
જનસેવા કેન્દ્રમાં શું કામ કરવા આવ્યા? ફોર્મ ક્યાંથી?
જાતિનો દાખલો કઢાવવા આવ્યા. ફોર્મમાં શ્યામમાંથી લીધું, શ્યામ ઝેરોક્ષમાં.
જનસેવા કેન્દ્રમાં નથી હોતું?
નહીં, એ નહોતું.
કેટલા રૂપિયાનું ફોર્મ?
10 રૂપિયા.
કેટલા પેજનું ફોર્મ છે?
બે પેજ.
શું કહેશો, સરકાર મફત ફોર્મ આપવાના બદલે બહારથી વેચાતા લેવા માંગે છે?
મફત ફોર્મ આપવાને બદલે 10 રૂપિયા દેવા પડે છે ને ખોલવામાં બંધ ટાઈમ લગાડે છે.
મારું નામ અજય રામદે કારાવદરા છે. હું ભેટકડીથી આવું છું. 5 વાગ્યાથી અહીંયા લાઇનમાં ઊભા છે. અહીંયા થોડી ફોર્મની મુશ્કેલી છે, કોઈ પ્રકારનું ફોર્મ મળતું નથી, એ વેચાતા લેવા પડે છે, ઊંચી કિંમત દેવી પડશે એ ફોર્મની. તો અહીંયા પીવાના પાણીનો પ્રશ્ન મોટો છે, શૌચાલય નથી, આટલી લેડીઝ આવે છે, અહીં ટ્રાફિક સમસ્યા છે. તો આ અસુવિધા બદલ થોડુંક ધ્યાન દેવું જોઈએ સરકારને. મફત આપવા જોઈએ એને બદલે અત્યારે વેચાતા લેવા પડશે. 10, 20, 50 જેમ હરખું આવે એમ પૈસા લઈ લે છે.